Dahod શહેરમાં Congress પ્રમુખ ઈશ્વર પરમારે રાજીનામું ધરી દેતા કોંગ્રેસના રાજકારણમાં ભૂકંપ જેવી પરિસ્થિતિનું નિર્માણ થયો છે. આગામી સાતમી માર્ચના રોજ કોંગ્રેસી નેતા Rahul gandhi Nyay yatra થકી દાહોદમાં પ્રવેશવાના છે, જેને લઈને પ્રદેશ મોવડી મંડળના નેતાઓએ આજરોજ dahod શહેર અને જિલ્લાના કાર્યકર્તાઓ તેમજ હોદ્દેદારો સાથે bharat jodo nyay yatraને સફળ બનાવવા માટે તેમજ ભીડ ભેગી કરવા માટે આ Rahul gandhiની bharat jodo nyay yatraને લઈ ઝાલોદ ખાતે dahod શહેરમાં આવશે તેવા તમામ પ્રકારના રૂટનું નિરીક્ષણ કરવા તેમજ ચર્ચાઓ કરવા માટે એક મિટિંગ બોલાવી હતી. આ બેઠકમાં ઢળતી સાંજે અચાનક જ dahod શહેરના કોંગ્રેસના પ્રમુખ ઈશ્વર પરમારે જિલ્લા પ્રમુખને રાજીનામું ધરી દેતા તરે તરેની ચર્ચાઓએ જોર પકડ્યું છે, રાજકારણ ગરમાયું છે. કોંગ્રેસના પદો પર રહેલા ઈશ્વર પરમારે જણાવ્યું હતું કે છેલ્લા બે વર્ષથી dahod શહેરના કોંગ્રેસના શહેર Congress પ્રમુખ પદે તેઓ સેવા આપી રહ્યા છે. ઉપરાંત સેવા દળમાં પણ તેઓએ સેવા બજાવી છે. કોંગ્રેસની વિચારધારાથી જોડાયેલા અને કોંગ્રેસની વિચારધારાને ફેલાવવા માટે તાલીમ વર્ગ પણ કર્યા છે. વર્ષ ઓગણીસો એક્યાસીના કોંગ્રેસના પાયાના કાર્યકર ગણાતા ઈશ્વર પરમારે જણાવ્યું હતું કે શહેરના એક જૂથ દ્વારા તેમનો વારંવાર વિરોધ કરતો હોય તેમજ આજના કાર્યક્રમમાં પ્રદેશ મોવડી મંડળના બેઠકમાં પ્રવક્તા તરીકે તેમને જવાબદારી સોંપવામાં આવી હતી, જેમાં અમુક કાર્યકર્તાઓ દ્વારા તેમના પર આક્ષેપ લગાવવામાં આવ્યા હતા કે સ્વાગત કરવા માટે તેમના નામનો ઉલ્લેખ ન કરતા તેમના જોડે પાર્સાલિટી કરવામાં આવી છે તેમ શહેર Congress પ્રમુખ ઈશ્વર પરમારનો વિરોધ કરતા તેઓનું અપમાન થતું હોય આ વર્તન તેઓ સહન ન કરી શકતા આજે તેઓએ કોંગ્રેસના તમામ પદો ઉપરથી રાજીનામું આપી દીધું હતું. જિલ્લા પ્રમુખને આ રાજીનામું સોંપી દીધું હતું, જેને લઈને Rahul gandhi Bharat Jodo Yatraને લઈને dahod આવે તે પહેલાં જ કોંગ્રેસમાં ભંગાણ સર્જાતા કાંગરા ખરતા હોય તેવી પરિસ્થિતિનું નિર્માણ હાલ જોવા મળી રહ્યું છે.